હા, કંઈ નહીં, કરાવી લઉં છું. હા, ઠીક છે, ઠીક છે. હા. દામિની, શું કરે છે? ઓફિસના કાગળિયા છે, અટવાઈ જશે.
હા, તો તમારા ઓફિસના કાગળિયા છે તો આ ઓફિસ થોડી છે, આ તો ઘર છે ને. ઓફિસના કાગળિયાને ઓફિસમાં રાખવાના.
હા, પણ ચેક કરાવવા માટેનું કહ્યું છે.
અમે ઘર લઈને આવ્યા છીએ ઓફિસમાં? નહીં ને.
હશે, ચલ છોડું છું, બોલ.
આ જો, મને છે ને આજે એક વિચાર આવ્યો.
લે, સારું કર્યું કે તને આજે એક વિચાર આપ્યો. મને તો રોજ વિચાર આવે છે, છતાંય મેં તને ક્યારેય કહ્યું નથી કે મને એક વિચાર આવ્યો.
મને વિચાર આવ્યો કે એ વિચાર હું તમને કહું, એ વિચાર આવ્યો મને. બાકી વિચાર તો મને ઘણા આવે છે.
હા, તો કહી દે ને, શું વિચાર આવ્યો છે, બોલ.
મને એવું લાગે છે કે આપણે આ ઘરમાં ભેગા
ભેગા
હવે નહીં રહી શકીએ.
નહીં રહી શકીએ? એમાં આટલી બધી ખુશ શું કામ થાય છે?
આ
અને એવું તે વળી શું થયું છે કે બધા ઘરમાં સાથે નહીં રહી શકીએ?
ગમે તે વાત કરવી હોય ને એ હંમેશા હસતા હસતા કરવાની, પછી ભલે ને આપણે ગમે એટલા ગુસ્સામાં હોય કે નારાજ હોઈએ.
નારાજ છે તું એમ? લે, એવી તે વળી કઈ વાત છે કે જેનાથી નારાજ છે?
મુદ્દો એ નથી, મુદ્દો એ નથી, મુદ્દો એ છે કે આપણે ઘરમાં એટલે નહીં રહી શકીએ કે હવે દિવસે ને દિવસે તમારા મમ્મીની કંજુસાઈ બહુ વધતી જાય છે.
મતલબ પોઈન્ટ એનો એ જ છે, આ મમ્મી વિશે જ કહેવાનું છે તારે.
મમ્મી વિશે જ કેવું છે.
અરે હોય ત્યારે એકની એક વાત કરે છે દામિની કે મમ્મી આ નથી કરતા, પેલું નથી કરતા, મારે કંઈ લેવું છે તો પૈસા નથી આપતા, વારા ઘડીએ મમ્મી આવું કરે છે. અરે છોડ ને મમ્મીની વાતને. હા, તારે પૈસા જે કંઈ પણ જોઈએ છે થોડા ઘણા હું તને આપું છું ને કટકી મારી મારીને.
એ શું કામનું? હા, અને કઈ કટકીની વાત કરો છો? આ 100-200 રૂપિયા કટકી મારો ને એને કટકી મારી ના કહેવાય. હા,
તો પણ તારા માટે આટલું તો કરું છું, બાકી બીજા કોઈ હોય ને તો એટલું ના કરી શકે.
બસ લ્યો, રહેવા દો. અને મેં જે કીધું ને એ વાત પર ધ્યાન દો. હવે આપણે આ ઘરમાં નથી રહેવાનું થતું. જો ભાભી સાથે મારી વાત થઈ ને, ભાભી પણ એવું જ કહેતા હતા કે એમને પણ હવે આ ઘરમાં નથી રહેવું. મમ્મીનો સ્વભાવ તો જો, 2-2 5-5 રૂપિયા હાટું બાંધે છે.
અરે પણ મમ્મીનો સ્વભાવ જ એવો છે. આ સ્વભાવને અમે સ્વીકારી લીધો છે, પપ્પાએ સ્વીકારી લીધો છે, બધાએ સ્વીકારી લીધો છે, તો તમે પણ સ્વીકારી લો ને. આમ પણ હા કહેવાય છે ને કે માણસ છે ને પરિસ્થિતિ પ્રમાણે જીવે. પહેલાં આપણી પાસે કંઈ નહોતું એટલે કંજુસાઈ કરતા હતા, હવે આપણી પાસે બધું છે તો લોભ કરે છે મમ્મી. હા, લોભ લાલચ કે એમને એમ થોડા આવ્યા છે જીવનમાં, હે?
લોભ, લાલચ, બચત કરવું, આ બધામાં ફરક હોય છે. અને ખાસ કરીને કંજુસાઈમાં, કંજુસાઈમાં અને બચત કરવી બોથ are different. ખબર પડે છે તમને? બચત કરવી, જે પૈસાની 2-5 રૂપિયા હોય ને એને બચત કરીને બચત કરી કહેવાય.
હમ.
પણ આ 2-5 રૂપિયામાં કંજુસાઈ કરવી ને એ વસ્તુ બહુ અલગ છે. જે વસ્તુની જરૂર પડે ને જરૂર પડે જ છે. દૂધની જરૂર પડતી હોય ઘરમાં તો જરૂર પડે જ છે, ઘીની જરૂર પડે તો પડે જ. આ વસ્તુ છે ને મુખ્ય કહેવાય. શું કહેવાય? મુખ્ય, જે જરૂરી હોય.
હા, તારી વાત સમજાણી તેને નથી સમજાણી, બધું ભેગું થયું છે. પણ જો કહેવાય
એક મિનિટ, ઓફિસે જવું જરૂરી છે? છે કે નહીં?
તે છે જ ને.
છે.
હા,
ઘરમાં એવી જ રીતે વસ્તુઓ અમુક હોય એ લાવવી જરૂરી છે કે નહીં?
પણ છે ને, પણ
તો એમાં મમ્મી કંજુસાઈ કેમ કરે? અરે માણસને દૂધ પીવા જોતું હોય તો જોઈતું હોય, ન્યાય એવું બોલવાનું હોય કે ના ના નહીં પીતા દૂધ એમ? અરે આવી કંજુસાઈ કરવાનો શું મતલબ? અરે ખાવામાં પૈસા બચાવીને ક્યાં ગળે બાંધીને જવાના છે?
આદત છે મમ્મીની. હવે આદત છે કઈ થોડી નીકળી શકે? હા, એટલા માટે મમ્મી જે કંઈ પણ કરે છે કરવા દઈએ છીએ ને. અમે લોકો કઈ નથી બોલતા, તમે કઈ ના બોલો તો વધારે સારું છે.
હા, તમે કહ્યું ને કે માણસે પોતાની પરિસ્થિતિને આધીન રહેવું જોઈએ. પહેલા પૈસા નહોતા તો મમ્મી કંજુસાઈ કરતા હતા, બરોબર?
હમ.
તો હવે પૈસા આવી ગયા તો કેમ બદલતા નથી?
લોભ, લાલચ, લાલચ કેવી રીતે છોડી શકે મમ્મી? એને એમ છે કે જો કે ત્યારે કઈ નહોતું ત્યારે તો વધારે પૈસાની જરૂર પડે એવું હતું, અને અત્યારે બધું છે તો ભવિષ્ય માટે બચાવીને રાખીએ કે જેથી કરીને જે પરિસ્થિતિમાંથી નીકળી ગયા છે એવી પરિસ્થિતિ બીજી વાર ના આવે.
પણ મમ્મી એ પૈસા બચાવે છે ક્યાં? મેઇન પ્રશ્ન એ છે. કોઈ દિવસ જાણવાની કોશિશ કરી? આખા ઘરનો વ્યવહાર વહીવટ મમ્મીના હાથમાં છે. મમ્મી ક્યાંથી પૈસા ક્યાં વાપરે છે એ આપણને કોઈને ખબર નથી હોતી.
જો ક્યાંથી આવે છે એ ખબર છે, ક્યાં જાય છે એ ખબર નથી, અને એમાં આપણે પડવાની જરૂરિયાત નથી ને. છોડ ને બધી વાત, ખોટે ખોટી લપમાં પડવું.
હા તો ઠીક છે, તમે નહીં જોતા, હા? અમે ચેક કરીશું કે મમ્મી આ બધા પૈસા બચાવીને ક્યાં નાખે છે. એટલી તો માણસને ભાન હોવી જોઈએ ને ખબર પણ હોવી જોઈએ.
એક મિનિટ, એક મિનિટ. આમ જોવા જઈએ તો તારી વાત સાથે સહમત થવા જેવું ખરું. પૈસા આવે છે, મમ્મી બચાવીને રાખે છે, પણ આખરે કોઈક ને કોઈક જગ્યાએ તો ઉપયોગ થતા હશે ને. ઠીક છે, આ મિશનમાં હું તારી સાથે છું. હવે તમે બે નહીં, આપણે બધા મળીને આનો મિશનને આગળ વધારીશું. હા.
હે ભગવાન. હા, હામું જોતો, આ તું રડેલી છો?
ના ના, હું શું કામ રડું?
ના, હા, તારું મોઢું જોઈને લાગે છે કે તું હમણાં જ રડી છો. કેમ, તબિયત તો સારી છે ને?
ના ના, મારી તબિયત સારી છે.
તો રડવાનું કાંઈ કારણ? હા, બોલ ને.
એવું કોઈ જ કારણ નથી. તમને તો આપણા ઘરની બધી ખબર જ છે. તમે, દેવાંગભાઈ, પપ્પા, ત્રણ ત્રણ વ્યક્તિના કમાવા છતાં પણ આજે ઘરમાં આપણે કેવી રીતના જીવીએ છીએ?
કેમ? હા, અમે સારું કમાવી છીએ ત્રણેય, અને આપણે બીજા કરતાં તો સારું જ જીવન જીવવી છીએ, પણ તું આવું કેમ બોલ છો?
એવું નથી. લોકો છે ને આજે એવા પણ છે સમાજમાં જે આપણા કરતાં ઓછું કમાય છે, પણ એ લોકો આપણાથી સુખી અને સારી જિંદગી જીવે છે અને એ લોકો ખુશ છે એની લાઈફમાં. પણ આપણા ઘરમાં તો એવું કાંઈ પણ નથી. આટલા ત્રણ ત્રણ જણાના કમાવા છતાં અમે લોકો ખુશ નથી, કારણ કે એક એક રૂપિયાનો બધો જ હિસાબ મમ્મી પાસે હોય છે. અરે, અમારે કાંઈક 10 રૂપિયાનું એક્સ્ટ્રા વસ્તુ બી ખાવી હોય ને તો એના માટે અમારે વિચારવું પડે, કારણ કે 20 રૂપિયાના બટેટા લેવાના હોય તો અમને હાથમાં 20 જ રૂપિયા મળે છે.
જો મારી વાત સાંભળ, આ છે ને તારા મનનો વહેમ છે. આ ઈ મને ખબર છે કે આમ પૈસા બસાવવાની વાત કરે છે ને તમને જેટલા તમારે જોતા હોય એનાથી નહીં ઓછા રૂપિયા આપે છે, પણ એ શું કામ ખબર? આપણા સારા ભવિષ્ય માટે, સમજી? આ બધા પૈસા આપણને ક્યારે કામમાં આવશે તું વિચાર કર. અત્યારે તો આપણે બે સવી, બે માંથી ત્રણ થાવું, ચાર થાવું, તું વિચાર કર ને આ બધા પૈસા ક્યારે કામમાં આવે.
બચત અને કરકસર એ આપણને સમજમાં આવે, પણ આટલી બધી કંજુસાઈ કરવાની શું જરૂર છે?
અરે આ કંજુસાઈ નથી, તું આને કંજુસાઈ કહેશો પણ આ કંજુસાઈ જરી કઈ નથી.
તો કયો કે આજ સુધી અમે અમારા મરજીથી કશે ફરવા ગયા? આપણે કાંઈ શોખ પૂરા કર્યા?
હા,
20 રૂપિયાની વસ્તુ આવે કે 50 રૂપિયાની વસ્તુ આવે તો કોઈ દિવસ હાથમાં 100ની નોટ મળી?
એ તારી વાત હાચી, પણ તને જે લાગે એ, પણ તારા મનમાં છે ને આ બધો વહેમ છે ખાલી. અને તું જોજે, હા મમ્મી જે કરે છે ને એ બધું સારું જ કરે છે ને મને બહુ ગમે છે, કારણ કે માણસને છે ને આવી રીતે જ જીવન જીવવાનું હોય. જેટલી જરૂર હોય ને એટલો જ રૂપિયો વાપરવો જોઈએ, મને તો એટલી ખબર પડે. હું જો આખે આખો પગાર આવે, બરોબર પગાર આવે મારો, એ આખે આખો મમ્મીના હાથમાં આપી દઉં. હું કામ કે મમ્મી છે ને, હે મમ્મી તો મમ્મી છે મારા, સમજી? અને એ આપણા હારાના હાટું જ કરે છે આ બધું. એટલે
તમને એમ નથી લાગતું કે અમારે અમારા બી શોખ પૂરા કરવા જોઈએ? તમે તો બધા પૈસા મમ્મીને આપી દો છો, પણ મમ્મી ક્યારેય અમને સામેથી એમ નથી કહેતા કે લે બહુ બેટા, આજે તમે ફરવા જાઓ કે આજે તમે શોપિંગ માટે જાઓ. કોઈ દિવસ નથી બોલતા.
એ તારી વાત હાચી, પણ હાલ ને તમ તારે શોપિંગ કરવા જવું હોય તો હું મમ્મીને છે ને વાત કરી, આ રજા આવે ને મારે એટલે જાહું બસ.
તમે તો રહેવા જ દો, તમારાથી કાંઈ જ નથી થવાનું. એના કરતાં તમે દેવાંગભાઈને વાત કરો તો દેવાંગભાઈ વાત કરશે અને એ જ પપ્પાને પણ કહેશે, કારણ કે એમની વાત પપ્પા માની જશે.
હા,
અને આ તમારી વાત કોઈ માને ને એવું તો મને જરાય નથી લાગતું.
એ તારી વાત હાચી, હું તો દેવાંગને વાત કરી, સમજી તું? અને બધું છે ને હરખું થઈ જાય, તું કાંઈ ઉપાધિ નહીં કરતી. અને આવી રીતે છે ને કોઈ દી રોવાનું નહીં હો. હું કહું
જોઉં છું, શું ખબર, તમારાથી તો કાંઈ નહીં થયું, પણ દેવાંગભાઈ પપ્પાને જો વાત કરે તો શું ખબર કાંઈક સારું થઈ જાય. બાકી કોઈ આશા નથી, કારણ કે અત્યાર સુધી તો આમ જ જીવીને આવ્યા છે ને.
તો છે ને આવી રીતે થોડોક સમય જીવી લઈએ.
અશોક, થોડો સમય થોડો સમય કરતા આજે તમને ખબર છે આપણા લગ્નને કેટલા વર્ષ થઈ ગયા?
હા,
3 વર્ષ પૂરા થઈ ગયા. અને તમારા મમ્મીનો સ્વભાવ કાલે પણ એ જ હતો અને આજે પણ એ જ છે, અને મને નથી લાગતું કે ફ્યુચરમાં બી એમનો સ્વભાવ બદલી શકે.
તો મારું તો એક જ માનવું છે કે એ સમજે તો સમજે, બાકી એ સમજવાના નથી. એના કરતાં છે ને આપણે લોકોને સમજાવવા કરતાં આપણે અલગ થઈ જઈએ, કેમ કે મારું હવે અહીંયા મન નથી લાગતું બિલકુલ પણ.
પણ તું આ અલગ થવાની વાત કરશો એ ખોટું હો. આમ જો, હું છે ને મમ્મીને સમજાવી દઈ હો. તું આવી રીતે આવી વાત નહીં કરતી અલગ થવાની.
સારું, તમે સમજાવો, બાકી મને લાગતું નથી હવે.
પપ્પા, હા, તમને શું લાગે છે? હા, નહીં નહીં ને છતાંય તે આપણા ઘરમાં મહિનાના અંતે કેટલા રૂપિયા જોઈતા હશે આમ અંદાજિત?
અંદાજિત આપણે 5-6 જણા છે તો કેટલા રૂપિયા જોઈએ? 10,000 થી 15,000 રૂપિયા જોઈએ ખાવા ખર્ચાના.
હા, અને ઘરમાં કમાઈએ છે કેટલા? હું કમાઉં છું, મોટા ભાઈ કમાય છે, તમે કમાવ છો, મતલબ કે મિનિમમ 80,000 રૂપિયાની આવક છે ઘરમાં. આ બધા રૂપિયા જાય છે ક્યાં? મમ્મી પાસે. મમ્મી શું કરે છે? આ બધા જ પૈસાને બચાવે છે. તો આખરે તમે વિચાર કરો ને કે આ બધી બચતના રૂપિયા આખરે જવાના છે ક્યાં? કઈ જગ્યાએ જવાના છે?
પણ હવે કોણ તારી માને સમજાવે? એટલી બધી કંજુસાઈ કરે છે ને, હું એને કેટલી વાર કહી કહીને થાકી ગયો છું. હવે તો તારી વહુ પણ કંટાળી ગઈ હશે એનાથી, પણ શું કરીએ એને કોણ સમજાવે બોલ?
વહુ શું, હા, મારા બંને ભાઈઓની ઘરવાળીઓ કહે છે કે છે ને આવી રીતના ઘરમાં નથી રહેવાનું. હા, કંઈ પણ વસ્તુ કરવી હોય તો મમ્મીને પૂછવાનું, મમ્મી કહે એટલું માપીને નાખવાનું, અને જો જરાય વધારે પડી ગયું હોય તો મમ્મી ચેક કરે કે આટલું વધ્યું છે, આટલું ઘટ્યું છે. અને ઉપરથી હા, જો ભૂલ થઈ હોય તો બંને વહુઓને સાંભળવાનું, એ વાત અલગ.
અરે એ તો ભાઈ એડવાન્સમાં પહેલેથી જ આવા સ્વભાવ લઈને આવેલી છે ભાઈ, હું સહન કરીને થાકી ગયો છું. અરે એને હજાર વાર કહી કહીને થાક્યો તો પણ વહુ સાથે એટલી જોર જોરમાં વાત કરે કે જાણે તારી વહુ બેરી હોય ને એવી રીતે વાત કરે છે.
એ વાત છોડો ને પપ્પા, થાકી ગયા છીએ અમે લોકો. હા, કંટાળી ગઈ છે અમારી ઘરવાળીઓ. નહીં માને ને તો બંને આ ઘર છોડીને પિયર જતી રહેશે. એ લોકોને અહીંયા નથી રહેવું હવે.
અરે બેટા, તો આવી વાત નહીં કર. તું તારી ઘરવાળીને અને અશોકને બી કહેજે કે એની પત્નીને સમજાવે, આ નહીં ચાલે આવું બધું. ઘર છોડી જાય આપણી સમાજમાં ઇજ્જત શું રહેશે? કુટુંબના કેવા વાતો કરશે, ગામના લોકો કેવી વાતો કરશે, એ સારું લાગશે એ બધું?
તો શું કરે બીજું? હા, કેટલું સહન કરી કરીને રહે. આમ પણ સારું જ કહેવાય કે અત્યાર સુધી બંને ટક્યું તો છે, આ નકર બીજી કોઈ હોત ને તો ટકે પણ નહીં.
એ હા, એ ભાઈ હવે અત્યાર સુધી બહુ ટક્યો, હજી આપણે તકાવવાનું છે, બરાબર? અને તું તારી વહુને સમજાવી દેજે, અને જે મારી મમ્મીનો સ્વભાવ જેવો છે થોડુંક થોડું આમ તને કહેવાનું એને, એટલે સમજી જાય તો સમજી જાય. કહેવાનું કે પપ્પાનો સ્વભાવ તો સારો જ છે ને, ઘરમાં થોડુંક સહન કરી લેને, આમ સમજાવી સમજાવીને સમજાવજે.
હા હા
બાકી એ ઘરની બહાર જવાની વાત ખોટી તમારી, બરાબર?
પપ્પા, અત્યાર સુધી નહોતું ને મમ્મી બચત કરતા હતા, કંજુસાઈ કરતા હતા, અને હવે ભગવાને બધું આપ્યું છે, આટલી સારી કમાણી આવે છે ઘરમાં, છતાં પણ આટલી બધી કંજુસાઈ. હા હા, સમજાતું નથી મને કે મમ્મી સાબિત શું કરવા માંગે છે? આખરે કેટલી બચત કરવાની હોય ઘરમાં?
જો બેટા, એ બચત કરે છે ને એ ખરેખર સારા માટે જ કરે છે, પણ આટલી બધી જે વધારે પડતી કરે છે ને એ મને નથી પસંદ, અને તને બી નથી ગમતું એ.
મને નહીં, કોઈને નથી ગમતું. અરે બિચારીઓને કપડાં લેવા હોય, કઈ નવી વસ્તુઓ લેવી હોય, છતાંય મમ્મી ક્યારે આ નહીં પાડે.
મને તો કહેતી હતી દામિની કે 2 દિવસ પહેલા આ સોસાયટીમાં બધી બહેનો આનંદ નવીન કટલેરીઓ લેવા ભેગી થઈ હતી, ત્યારે આ મમ્મીએ જ્યારે ભાભી અને હા દામિની બંને જતા હતા ને ત્યારે જ ના પાડી દીધી, અને સોસાયટીની વચ્ચે જેમ તેમ બોલીને મમ્મીએ બંનેને કાઢી. બોલો, આવું કોણ કરતું હશે?
શું બેટા, હવે સોસાયટીની વચ્ચોવચ પણ રહીને આવી વાત કરતી હોય ને તારી મમ્મી, એ ખરેખર સારું નહીં લાગે. હવે છે ને એની સાથે છે ને થોડું તમે સહન કરતા શીખો. તારી પત્નીને એને કહે કે મારી મમ્મી પહેલેથી જ આવી છે, એનો સ્વભાવ જ આવો છે, અમને કંટાળી ગયા છે, એટલે તારે જ એને કહેવું પડશે કે આને સાથે રહેતા શીખી જાઓ.
જાણે જ છે પપ્પા, એ લોકો બધું જ જાણે છે, પણ મમ્મી કોઈ વાતે માનવાનું નામ નથી લેતા. હા, 2 દિવસ પહેલાની જ વાત કરું, બીજી પણ. હા હા, હું અને દામિની બંને બેઠા હતા, વાત કરતા હતા રૂમમાં બેઠા બેઠા. મમ્મી અચાનક આવ્યા, આવીને શું કે ખબર છે? અરે તમે લોકો આવી રીતે અલગ રૂમમાં બેસો, હા પાવર બળે છે, પંખો બળે છે, હા બિલ કોણ ભરશે, એમ કરીને અમને બંનેને બહાર કાઢ્યા કે બહાર બેસો બધાની સાથે, આવી રીતે એકલા નહીં બેસવાનું. હાલો, આટલી ચીકણાઈ તો કોણ કરતું હશે?
કોઈ નહીં કરે, તારી મમ્મી જ કરે છે આ ચીકણાઈ, ને કરવાની જ છે એ.
બસ કરવાની જ છે તો માની લો કે પતી ગયું. હા, ઘરમાં કોઈ સાથે નહીં રહી શકે.
એ જ થવાનું છે છેલ્લે. તમારા ઘરની બહાર જવું પડશે ને સાથે સાથે મારે જવું પડશે. હું ઓફિસેથી આવી ગયો છું.
હા, તો દેખાય છે. હવે તમે રોજ ઓફિસે ત્યાં આવો તો મારે કઈ આરતીની થાળી લઈને તો ના બેસવાનું હોય.
તો ફોનમાં વિડીયો ફોનમાં દેખાય છે એમ.
બોલો, શું કહેવા માંગો છો?
જો હું તને એ કહેવા માંગુ છું કે તું તારી કંજુસાઈ કરવાની છોડી દે.
હમ. આ તમે એકની એક વાતનું ભાષણ રોજ સવાર પડે સાંજ પડે, તમે એકની એક વાત કરવાનો શું મતલબ?
તું પણ એકની એક જ વાત કરે છે. લાઇટ બંધ કરો, ખાવામાં આમ ઓછું કરો, આ ઓછું કરો, તેલ ઓછું વાપરો, ધ્યાન રાખો, આ બધું શું છે? તું પણ એકની એક જ વાત કરે છે ને. એના કરતાં બેટર છે કે શાંતિથી, એકદમ શાંતિથી જીવવાનું તો શીખી જા હવે.
અરે હું તો કરકસર કરીને જીવતા શીખવાડું છું વહુઓને, દીકરાઓને, કે આગળ જતા એ લોકો એ લોકોની લાઈફની અંદર કોઈ દિવસ પાછા ના પડે.
આપણા દીકરાની વહુ કંટાળી ગઈ છે ને, આપણા દીકરાઓ પણ કંટાળી ગયા છે, અને બંને વહુ છે ને પિયર જવાની વાત કરી રહી છે હવે, એ તને ખબર છે?
<laughs> ખોટી ધમકી આપે છે તમને, બીવડાવવાની વાત છે આ બધી. હા, આ વહુઓના લક્ષણ હું સારી રીતે ઓળખું, કેમ કે હું પણ તો ક્યારેક વહુ હતી ને, મને ખબર છે. આ તમારી માં જ્યારે મને ત્રાસ આપતી ત્યારે હું એમ જ કહેતી ને, જો વધારે બોલ્યા છો ને તો હું જતી રહીશ મારા પિયર. પણ ક્યારે ગઈ? ગઈ ક્યારે?
એટલે એ બધું વસૂલ કરે છે તો અત્યારે આ નવા જમાનાની વહુ કહેવાય, એની સાથે સરખી રીતે વાત કરવી પડે, આવી રીતે નહીં ચાલે. ટોક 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 કર્યા કરે, કંજૂસ કંજૂસાઈ કંજૂસાઈ, કેટલી કંજૂસાઈ કરશે? અને પૈસા તારે ક્યાં રાખવા છે? શું કરવું છે પૈસા તારે?
મારે જે કરવું હશે ને એ હું કરીશ, પણ કરકસર તો થશે જ. અને તમે મારી કરકસરને કંજુસાઈનું નામ આપતા હોય તો આપો, એ તમારી મરજી.
અરે
અને પહેલી વાત તો એ છે કે આ આખી વાત, એટલે કે આ આખી વાત તમને કરી કોણે એ કયો ને?
આ બધી વાત મને દેવાંગે કરી. દેવાંગ કહેતો હતો કે હવે આ મારી બાયડી કંટાળી ગઈ છે પપ્પા, મમ્મીને કંઈક તો સમજાવો, મમ્મીને કંઈક તો સમજાવો.
હા,
આપણે આટલી મજૂરી કરીએ છીએ, તત્તન જણા ઘરમાં કમાઈને લાવીએ છીએ, તો પૈસા ઘરમાં નહીં વાપરવાના તો ક્યાં વાપરવાના? પૈસા વાપરવામાં ઝઘડો કરવાનો?
એક વાત કહું? હા, એક વાત કહું,
હા કહે, સંભળાય, મને કાનમાં સંભળાય છે.
તમે તો માનશો નહીં પણ કહીશ ખરી. આ તમારી વહુઓ છે ને, વહુઓ એ બંને ઓછી નથી. અને દેવાંગ બાયડી ગેલો બાયડી કે એમ કરે છે. માની વાત તો કોઈને ગમતી જ નથી, માં કે એ કરવું નથી. પછી છે ને પાછળથી પસ્તાવાનો વારો આવશે ને ત્યારે ખબર પડશે.
અરે કાંઈ પસ્તાવાનો વારો નહીં આવે, પણ તું વાત જ એવી કરે, તારી વાત ક્યાંથી માને?
લો બોલો, મારી વાતમાં કઈ દમ નથી અને મારી વાત માનવા જેવી નથી એમ? અરે હું તો મારા દીકરાઓનું ભલું જ વિચારું ને, પણ મારા દીકરાઓને જ મારું ભલું નથી દેખાતું તો માણસ શું કરે?
અરે એક વાર હોય તો હમેશા વારે વાર મને કહે છે.
બરાબર છે, વારંવાર એકની એક વાત કરે છે એમ ને, વાંધો નહીં. તમને એમ લાગે છે કે તમારા દીકરા સાચા, વહુ સાચા, હું ખોટી, તો એક દિવસ તમને લોકોને જ પસ્તાવો થશે, તમને લોકોને જ લાગશે કે હું જે કરતી હતી ને એ બરાબર કરતી હતી.
પણ તારે પૈસાને કરવા છે શું અને પૈસા તું મૂકે ક્યાં છે એ તો મને કે.
બચત
પણ શાના માટે બચત, કોના માટે બચત કરે છે?
બચત કરું છું, બચત ભવિષ્ય માટે, છોકરાઓના ભવિષ્ય માટે બચત કરીને મૂકી રાખું છું. પણ તમને લોકોને ક્યાં સમજાય છે મારી બચત? તમને લોકોને તો આ બધી કંજુસાઈ દેખાય છે. અરે છૂટા હાથે રૂપિયા ઉડાડો ને તો માં લક્ષ્મી પણ નારાજ થઈ જાય, એ પણ કોઈ દિવસ આપણી પર કૃપા ના વરસાવે હો.
અરે બચત એટલી બધી બી સારી નહીં કે ઘરમાં ઝઘડા કરાવે, ઘર તોડાવી નાખે, ઘર ભંગાવી નાખે, સોસાયટીમાં લોકો વાતો કરે. અને હા, હું તને બીજી એક વાત કહું છું, આપણી વહુ સાથે કે બજારમાં કે સોસાયટીમાં બહાર નીકળ્યા હોય તો તું એને એવી ટોક ટોક શું કામ કરે છે બધાની વચ્ચે? તું ઘરમાં ટોકે, બહારે પણ ટોકે?
લે, બાર બે વ્યક્તિની વચ્ચે ટોકે ને તો એને આ બે વ્યક્તિની શરમ લાગે, એટલે બીજી વાર માંગે નહીં. આ બધી શિક્ષણ છે, મારું ઘડતર છે એ લોકો માટે. એ લોકોને ગણતરીથી જીવતા શીખવાડી રહી છું. એ શીખશે ને તો એમને જ કામનું છે. તમે ઘરની વાતમાં શું કામ ડબકા મૂકો છો? આગળ પણ નતું કીધું મેં તમને કે આ વાતમાં તમે દોઢ પણ નહીં કરો, નહીં કરો, નહીં કરો, પણ ના, તમારે સમજવું નથી.
અને સોસાયટીમાં તને કોઈ ઓળખતું નહીં તું એમ માને છે? અરે આખી સોસાયટી વાળા કહે છે કે પેલા વિજયભાઈની બાયડી હાવ કંજૂસ છે એમ કે.
કાંઈ વાંધો નહીં, મારે ક્યાં સોસાયટીમાંથી મેડલ જીતવા જવું છે કે એ લોકો મેડલ આપશે મારું ઘર ચાલશે? જેને જે પદવી આપવી હોય ને આપે. હું મારી કંજુસાઈ તમારા મત મુજબ નહીં છોડું, જેને હું કરકસર કહું છું. હવે આવ્યા છો, થોડા શાંત થાવ, પાણીવાળી ચા આપું.
હવે પાણીવાળી ચા પી પીને કંટાળી ગયો. આવી ગયો ને 20 મિનિટ થઈ ગઈ છે, તે મને પાણીનો ભાવ નથી પૂછ્યો, ચાને તો શું કરવી તારી?
કાળી ચા પીઓ, સ્વસ્થ રહેશો.
કાળી ધોળી બધી ચા પીવડાવી પીને કેવું શરીર કરી મૂક્યું છે તે.
મને મારું કામ કરવા દો. શું છે? હા, આ ઘરમાં શું માંડ્યું છે?
શું માંડ્યું છે એટલે?
હા, મારા દીકરાની કાન ભંભેણી કરવાની બાકી રહી જાય છે? હા, પિયરની ધમકી આપો છો. હા, મોટી વહુને કોઈ ધંધો નથી, એ અશોકની કાન ભંભેણી કરો, તમે મારા દેવાંગની કરો, એટલે છોકરાઓને શાંતિથી જીવવા દેવા છે કે નથી જીવવા દેવા?
શું કાણ ભંભેરણી કરી મમ્મી?
ઓ, કેટલી નવી બને છે મારી વહુ, જેને ખબર જ નથી કે શું.
ના ના, આ તો હું ઘણી બધી વાતો કરતી હોય કે નહીં, ઘણું બધું તમારા વિશે કહ્યું હોય. હવે તમને કઈ વાત મળી છે ને તમે કઈ વાત કરો છો મને કેમ ખબર મમ્મી?
હા, બરાબર છે.
હા,
નહીં, કઈ વાત મળી હશે? શું કહ્યું? હા, દેવાંગને એમ કહ્યું કે તમારા મમ્મી કંજુસાઈ કરે છે, અમને ટોક ટોક કરે છે, બજારમાં જવા નથી દેતા, 20 રૂપિયા માંગે તો 20 રૂપિયા જ આપે છે. તો શું તમે 20 રૂપિયા માંગો તો લાખ રૂપિયા આપવાનો મારે?
આ વાત ખોટી. 20 રૂપિયાનું નહોતી બોલી હું તો 5 રૂપિયાની બોલી હતી કે 5 રૂપિયા માગીએ ને તો પણ મમ્મી નથી આપતા.
ઓ, સરસ સરસ. તો હું શું કહું, રૂપિયા વાપરવા હોય ને તો ક્યારેક મા બાપના ઘરે જાઓ તો એમને કહો કે થોડા રૂપિયા તમને આપતા જાય.
એ પૈસા તો આપે જ છે ને, પણ એ પૈસા હું એમને પાછા આપી દઉં છું, કારણ કે તમે એમને પૈણીને લાવ્યા છો તો ત્યારે શું કહ્યું હતું કે આ ઘરની બધી વસ્તુઓ પર હવે મારી ફરજો અને હક બધું જ છે.
હા હા, બરાબર છે. હક પણ છે, ફરજ પણ છે, પણ ફરજ નથી ચુકાતી, હક બરાબર જતાવો છે. નહીં, ફરજમાં તો કાંઈ પણ કરવાનું કઈ તો ઊંધું જ ચોંટવું છે.
સાંભળો, આ તમારા દીકરાએ છે ને તમને અડધી વાત કરી છે, પૂરી વાત હું કરું છું.
હે, કરો.
મેં છે ને દેવાંગને કહી દીધું છે કે હવે આ ઘરમાં હું રહેવા નથી માંગતી, મારે તમારી સાથે નથી રહેવું, ઇવન ભાભીને પણ તમારી સાથે નથી રહેવું, કારણ કે તમે તો સુધરવાનું નામ લેશો નહીં. પણ એમને મને પ્રોમિસ આપ્યું છે કે તમે સુધરી જશો, બાકી હું તો આ ઘરમાં રહેવાય નહોતી માંગતી, પણ એમના પ્રોમિસના લીધે હું અહીંયા છું.
ઓ એમ, વાહ વાહ. આવી ધમકીઓ છે ને હું મારા જમાનામાં મારી સાસુને આપતી હતી. તમારી આ ધમકીથી મને કાંઈ ફરક નહીં પડે. હા,
હું એકલી નહીં, સાથે સાથે દેવાંગને લઈને જઈશ.
અચ્છા, મારા દીકરાને તમે લઈને જશો? હા હા હા, આવી ભૂલ કરતા નહીં, અને જો કરીને તો તમે આ પૃથ્વી પર રહેવાને લાયક નહીં રહ્યો.
એટલે તમે સુધરી જવાના છો?
ના ના, સુધરી હું શું કામ જાઉં? સુધરવાનું તમારે છે. તમારા ભવિષ્ય માટે હું બચત કરી રહી છું કે કાલે ઉઠીને તમારું ભવિષ્ય સુધરે, તમારે કોઈની સામે હાથ ના લંબાવવો પડે. પણ ના, તમને લોકોને તો એ બધી કંજુસાઈ દેખાય છે. અરે કરકસર કરવી પડે, કરકસર કરવાથી છે ને આપણું ભવિષ્ય ઉજળું બને. આપણા બાપ દાદા કઈ આપણા માટે મહેલ નથી બંધાવી ગયા.
તરે વડે ત્રીજો ભાઈ, મને યાદ છે, મારા ઘરે મને કહેતા હતા, પણ મને એવું પણ કહ્યું છે કે છે ને બચત કરવાની, કંજુસાઈ નહીં.
હે ને? વાહ વાહ, તો કંજુસાઈ નથી કરતી. હવે તમને જો આ કંજુસાઈ લાગતી હોય તો તમારી નજરે તમે જોઈ શકો.
કંજુસાઈ જ કરો છો ને, આ ખાવા પીવાની બધી બાબતમાં રોકટોક કરો છો. આ 20 રૂપિયાની પાણીપુરી ખાવાની હોય તો પણ ના પાડો છો. દૂધ લાવવાનું હોય ઘરમાં, ખાંડ લાવવાની હોય કે પછી ચા લાવવાની હોય, કોઈ પણ વસ્તુ લાવવાની હોય ને તો તમે ના જ પાડી દો છો ને. આ શું કહ્યું હતું? આદુ પૂરું થઈ ગયું હતું તો મેં તમને કહ્યું હતું કે આદુ લઈ આવીએ, 50 રૂપિયાનું આવે છે. તમે શું કહ્યું કે આદુ થોડી નખાતું હશે ચામાં, એક કામ કરો, બહાર તુલસી છે ને, તુલસીના પાન નાખી દો.
હા, આયુર્વેદિક કહેવાય, આયુર્વેદિક કહેવાય. આટલી બધી તુલસી આપણે ત્યાં ઉગે છે, એનો ઉપયોગ કરશો તો કફ નહીં થાય, શરદી નહીં થાય અને આમ શરીર પણ સ્વસ્થ રહેશે. ને આમ પણ આપણે આયુર્વેદિકમાં કીધું છે કે સવારે ઉઠીને છે ને 5 પાંદડા તુલસીના ચાવો ને તો શરીર સ્વસ્થ રહે, આ બીજી બીમારીઓ ન થાય. તો એ બધું તમને હું શીખવાડું છું. આમાં બચત જ થઈ ને, કરકસર જ થઈ ને, આમાં કંજુસાઈ આવી ક્યાં?
એક મિનિટ, હા, આપણે બીમાર પડવાના હોય ત્યારે દવા લેવાની હોય ને, એની પહેલા તો ન લેવાની હોય. હવે એવું વિચારીને આપણે રોજે કોઈને કોઈ દવા લઈયા કરીએ કે હું બીમાર ન પડું, બીમાર ના પડું, તો કેવી રીતે ચાલશે? આ વગર વાંકની છે ને કોઈ ઔષધિ ના ખાવાની હોય ને, દવા ના લેવાની હોય.
રેવા દો ને દામિની વહુ, તમે મૂંગા રહો ને તો વધારે સારું છે. હા, અને આજે આ બધી વાત મારા દેવાંગને કીધી, બીજી વાર નહીં કરતા, નહીં તારા હાથ ઝાલીને તમને તમારા બાપના ઘરે મોકલતા મને વાર નહીં લાગે.
તમારા સ્વભાવથી છે ને બધા જ વાકેફ છે મમ્મી, મને સમજાવવાની કોશિશ ના કરો. અને અમારા ભવિષ્ય માટે બચાવો છો ને, તો બતાવો ક્યાં છે પૈસા?
ઓ, એટલે મારે તમને હિસાબ આપવાનો?
મને નહીં આપતા, દેવાંગને આપી દેજો.
મારે બચાવેલા રૂપિયા, એટલે કે મેં બચત ક્યાં મૂકી, શું કર્યું, એ બધું મારે જોવાનું.
નહીં નહીં, એટલે ભવિષ્યનું એટલું વિચારવાની જરૂર નથી. આ તમારા હસબન્ડ એટલે કે મારા સસરા એ કમાય છે, તમારા બંને દીકરા કમાય છે, હવે ઘરમાં બહુ પૈસા આવે છે, એટલે જો અત્યારે આપણે છૂટથી હાથ રાખીશું ને તો પણ ભવિષ્ય માટે ઘણું બચશે.
મને ખબર છે. હા, મારે શું કરવાનું, શિખામણ આપવાની જરૂર નથી. દોઢ ડાપણ કર્યા વગર કામ કરો. બચત ક્યાં મૂકી?
હું જાણીને જ રહીશ કે તમે પૈસા ક્યાં રાખો છો.
જાણજે તો ખરી, તારામાં તાકાત હોય તો દોઢ ડાપણ કરતી 1.5 ફૂટ કામ કર.